સુરત શહેરમાં હત્યાનો સિલસિલો યથાવત રહેવા પામ્યો છે સુરતના સલાબતપુરા વિસ્તારમાં હત્યા સુરતના વિસ્તારમાં આવેલ ટેનામેન્ટની ઘટના વર્ષના સજના નામના ચપ્પુના ઘા મારી કરપીણ હત્યા કરવામાં આવી કિશન નામના યુવકે હત્યા કરી હોવાનું સામે આવ્યું છે સુરતની સલાબતપુરા પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી મૃતક અને આરોપી વચ્ચે ઝઘડો થયા બાદ હત્યા કરવામાં આવી છે તેવું અનુમાન

તેઓ હતા અને કદાચ કોઈ બંને વચ્ચે બોલાચાલી થઈ હોય અથવા અન્ય કોઈ બાબત નો ઝઘડો હોઈ શકે એને કારણે હત્યા થઈ હોવાનું અત્યારે જણાઈ રહ્યું છે તેમ છતાં જે વિગત સામે આવશે હકીકત એ મુજબ અમે એવિડન્સ રૂપે એને સામેલ કરીશું